નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગર ગીર ફાઉન્ડેશન દ્વારા સંચાલિત ઈન્દ્રોડા પાર્કમાં અબોલ જીવ પ્રાણીઓ, પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. ઈન્દ્રોડા પાર્કમાં વાઘ, સિંહ, દીપડો, ચિત્તો, હરણ, પક્ષીઓ, સાપ સહિતના જીવો રાખવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો અને સ્કૂલના બાળકો આ વન્ય જીવોને જોવા માટે પણ આવતા હોય છે. ત્યારે ઇન્દ્રોડા પાર્કના નાયબ નિયામક વન સંરક્ષક આરપી ગેહલોતે જણાવ્યું હતું કે શિયાળામાં ઠંડીના કારણે પશુ પક્ષીઓની વિશેષ કાળજી લેવામાં આવે છે, જેમાં વાઘ, સિંહ અને દીપડા માટે ખોરાકની વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. સર્પગૃહમાં સાપો માટે વિશિષ્ટ બલ્બ લાઇટ અને કોથળાની વ્યવસ્થા કરવામાં આવે છે. પક્ષીઓ માટે ગ્રીન નેટ અને ખાસ તૈયાર કરેલ કેનવાસ નેટ રાખવામાં આવે છે. કાચબા અને મગરો માટે ગરમાવો રહે તે માટે વિશિષ્ટ લીપણવાળા ઘર બનાવવામાં આવ્યા છે. રાત્રિના સમયે ઠંડી વધુ હોવાથી બેઠક માત્ર લાકડાના પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન હૂંફાળું પાણી પણ આપવામાં આવે છે. આમ પશુ અને પક્ષીઓ માટે ઇન્દ્રોડા પાર્કમાં તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે. સાથે જ ડોક્ટરની ટીમ દ્વારા પણ વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
હાલમાં ઠંડીની ઋતુ જે છે ચાલી રહી છે અને ઠંડીનું પ્રમાણ જે છે એ પણ વધ્યું છે. તેને ધ્યાને લઈને પ્રાણીઓને ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે અમે જરૂરી વ્યવસ્થાઓ જે છે ઊભી કરી છે, જેમાં પ્રાણીઓની જરૂરિયાતને ધ્યાને લઈને વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આપણે જે વાઘ, દીપડો અને સિંહ જે છે એના ખોરાકમાં વધારો કરેલો છે. તેમજ રાત્રિના સમયે તેઓ આરામ કરી શકે તે માટે લાકડાના બેઠકો જે છે બનાવવામાં આવેલા છે અને આ લાકડાની બેઠકોને રાખવામાં આવેલી છે અને પ્રાણીઓ જે છે એ લાકડાની બેઠક પર બેસીને આરામ કરે છે, જેથી કરીને તેમને જે ભયમાંથી, જમીનમાંથી જે ઠંડી આવે છે તેમાંથી રક્ષણ મળી રહે છે. સાથે સાથે ઠંડા પવનોથી રક્ષણ આપવા માટે રાત્રિ દરમિયાન તેમના જે આવાસો જે છે એમને એગ્રોનેટથી અને સાથે સાથે ખાસ પ્રકારની જે કેનવાસની નેટ જે છે એનાથી કવર કરીએ છીએ અને તેથી તેમને ઠંડા પવનોથી રક્ષણ મળી રહે છે. આ ઉપરાંત તેમને હુંફાળું પાણી પણ આપીએ છીએ. તો ઠંડુ પાણી જે છે એ ઠંડી વધુ પ્રમાણમાં અસર કરી શકે છે, તો જેનાથી કે આપણે મદદ મળી રહે અને ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે હુંફાળું પાણી જે છે એ અમે નિયમિત રીતે પ્રાણીઓને આપીએ છીએ. તેમજ અમારી પાસે જે સરીસૃપ ગૃહ છે અને સર્પગૃહ જે છે એ સર્પગૃહમાં દરેકે દરેક આવાસમાં હીટિંગ બલ્બ જે છે એ રાખવામાં આવેલા છે અને તે રીતે આપણે સર્પને ગરમી પૂરી પાડવામાં આવે છે. તેમજ કંતાનની વ્યવસ્થા પણ કરેલી છે અને આ કંતાનમાં તેઓ આશરો મેળવીને ઠંડી સામે રક્ષણ મેળવી શકે છે. મિત્રો, આપણા અહીંયા ઇન્દ્રોડા નેચર પાર્કમાં પક્ષીઓ પણ રાખવામાં આવેલા છે અને પક્ષીઓના આવાસોને પણ અમે રાત્રિ દરમિયાન એગ્રોનેટથી બંધ કરી દઈએ છીએ અને તેથી પક્ષીઓને ઠંડીથી રક્ષણ મળી રહે છે.
મિત્રો, સાથે સાથે આપણે મગર, કાચબા પણ રાખવામાં આવેલા છે અને આ મગર અને કાચબાના જે આવાસો જે છે એમાં કુદરતી ઇન્સ્યુલેટિંગ મટીરિયલ જે છે તેનાથી આપણે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને આ વ્યવસ્થામાં તેઓ રાતના આરામ કરે છે અને ઠંડી સામે રક્ષણ મેળવે છે. તો આ પ્રકારની જે વ્યવસ્થાઓ જે છે ઠંડીથી મેળવવા માટે આપણે કરેલી છે અને ખોરાક જે છે એ ખોરાક પણ યોગ્ય રીતે આપણે આપીએ છીએ અને એમાં ખોરાકની જરૂરિયાત વધુ હોય છે તો એ પણ આપણે વધારો કર્યો છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.